Hello my YouTube family, કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં છું. તો સ્વાગત છે અમારું નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આપણે સવાર પડી ગઈ છે ને ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. નાઇન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે નાસ્તો થઈ ગયો છે તો જમી લઈ, પછી જાવું કારખાને. કાલે નવું ગોતું છે, તમને ખબર જ હશે, એ પહેલાં જમી લઈએ. એટલી વસ્તુ છે જમવામાં. તો ફેમિલી નાસ્તો થઈ ગયો છે, હવે જાવું આપણે કારખાને.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind.
Family આપણે પૂગી ગયા કારખાને. મેં કીધું અતુલભાઈને ફોન કરી મેં લેતા જઈ ગાડીમાં. તો અતુલભાઈ તો આપણે વહેલા કારખાને પૂગી ગયા. સારું હાલો, ઉપર છે અતુલભાઈ, અતુલભાઈ મળીએ પછી. હાલો હવે બધા કારખાનામાં ચાલુ કરું કે શું કરું વીડિયો હું બપોરે કરે. તો ફેમિલી પૂગી ગયા છે ઘરે ને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે જમી લઈ, પછી પાછા બપોર પછી અઈજા અઈજાનો ફોન આવ્યો હતો, અઈજા પાસે જવાનું છે. હવે બસ જમી કરીને સીધા જઈએ અજયભાઈ પાસે. તો જમવામાં છે ભીંડાનું શાક, રોટલા, ડુંગળી, છાશ ને મરસા. તો ફેમિલી જમી લીધું છે. જમીન આવ્યા આપણે બારા. બહાર આવીને આપણે અઈજાને ફોન કર્યો કે ભાઈ આયો હવે ક્યાં છો એમ. કે તો કે હજી મારે ખાવાનું બાકી છે. તમે તો તું ખાધા કર, હું જાઉં કારખાને. હું વાગવા આવી ગયો દોઢ. અમે તો હું કારખાને વ્યો જાઉં છું. તો હવે એણે કીધું કે સાંજે મળશું. મેં કીધું વાંધો નહીં, હવે સાંજે મળશું. હવે એ ભાઈને ઘોડી ચડી છે એટલે હવે કાંઈ નક્કી નથી ભાઈનું. એટલે હવે સાંજે મળીએ, હું વાત કરે જોઈ. સારું અત્યારે જઈએ આપણે કારખાને. તો ફેમિલી આપણે પૂગી ગયા કારખાને. કારખાને પૂગી ગયા. તમને સવારમાં તો નહોતું બતાવ્યું, અત્યારે બતાવ્યું આપણું કારખાનું કેવું છે. જો આમાં ત્રીજો માળ છે આપણો કારખાનો. આ ગેટ છે, હે નકરા કારખાના જ છે. ફાવે ફાવવું જોઈએ ને. આપણો ગેટ છે અંદર. બહારથી તો એવું હતું, હવે સીધા દાદરા ચડી જાય. હાલો અતુલભાઈ ઉતારે છે, બાજુ જઈને સુઈ જાય. હાલ બાય બાય, હવે મળીએ પાછા સાંજે. હા છે મિત્રો કારખાનું આપણું, જાય છે ઘરે.
And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this?
અહીંયા આવ્યા હો, બસ આડી આવી ગઈ. અહીંયા આવ્યા. હાલે હા હા.
હવે દેહમાં જવાનું શું વાર છે?
દસ વાગે દસ વાગે.
હે, દસ વાગ્યે તો ક્યારે જવાનું? ક્યારે? દસ વાગે એમ. તો મિત્રો અમે બે ગયા છીએ અત્યારે ગાયત્રીમાં, કારખાનાથી આવી આવીને કારખાનામાં હવે કંટાળી ગયા છીએ. રઘાભાઈ દેહમાં આવે છે, અજયભાઈ એક બે દિવસમાં આવે છે.
એ હું તો હાવ
મારું કાંઈ મેળ નથી એટલે થોડોક સમય જોઈ છીએ, નકર હવે આવવાનું થાય છે. ક્યારે જાવ છો
હું તો આજ સાંજે જ જવાનું છે. અહીંયા કઈ દારૂ હેરખો હાલતો નથી.
તમે? ક્યારે જવાના?
આપણે બે હારે
તું મારી વાત નહીં રહેતો.
આપણે બે ભેગું જવાનું.
આ ભાઈ મને લઈને જવાનું છે. આપણે કાંઈ બહુ દેહમાં જવાનો વિચાર નથી. જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી હાચા કરવું હે, પછી જોયું જાય છે.
આ બધું રાખ. સુરતમાં બહુ મંદી છે, મંદી સુરતમાં બહુ મંદી છે. બધાને અહીંયા જતાય છે, બધાય ખાવાના પૈસા મળતા નથી, એટલે અમે બધા છે ને દેહમાં આવી છીએ.
ના ના, એવું જ બધું મળી જાય.
તમે કોઈ સુરત આવતા નહીં, તમે કોઈ સુરત આવતા નહીં. અમે બધા છે ને અહીંયા હવે જતાવી છીએ. અમે આ સાંજે નીકળવાના છીએ. ટિકિટ ના ગોતવી છે અમારે પાસે, ભાડાના પૈસા નથી અમારી પાસે.
ટિકિટ ના જેમ ના
હું તો મારે તો ભાડા નથી નહીં, મારે તો દારૂ ના ઘટે છે, દારૂ ના પૈસા નથી.
એમ ના એ કે કેવી રીતે બસમાં બેવાનું, ઘેરે જઈને પૈસા આપે એમ.
હે હા, ને આ ઘરે જઈને ભાઈ પૈસા આપવાના એવી મારી પરિસ્થિતિ છે અત્યારે. તમને ગોતે રાખો, કોઈ આવતા નહીં ક્યાં.
સુરત. તો જમવામાં છે ભજીયા, શાક અને રોટલી. તો ફેમિલી આપણે જમીન આવી ગયા છીએ બારા, બહાર બેઠા છીએ. હવે આપણે વિડીયોનું થોડુંક એડિટિંગ કરવાનું છે એ કરી નાખી. અને જો કે અત્યારે આપણે થોડાક આમ આમ ગણો તો મહેમાન આવી ગયા હતા, એટલે કાંઈ મોટો વ્લોગ નથી બન્યો, નાનો એવો બન્યો છે વ્લોગ. તો જોઈને કહેજો કેવો લાગ્યો અમારો વ્લોગ, ને લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે બેઠા નવરા બેઠા છીએ તો એડિટિંગ કરી નાખીએ. ચાલો હવે મળીએ પાછા કાલ, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, બાય બાય.